નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે મમરાને તળ્યા વગર એકદમ પેકેટમાં મળતા હોય, બહારેથી લાવતા હોઈએ એવા ચટાકેદાર લસણિયા મમરા બનાવીશું. કોઈ કહી જ નહીં શકે કે આટલા ટેસ્ટી પરફેક્ટ મમરા જે છે એ તમે ઘરે બનાવ્યા છે. તો રેસીપીને અંત સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમારા પણ આ જ રીતે એકદમ પરફેક્ટ ટેસ્ટી લસણિયા મમરા ઘરે તૈયાર થાય. જેના માટે અહીં મેં મોટા વાસણમાં પાંચસો ગ્રામ જેટલા મમરા લીધેલા છે. તો મમરાને આપણે તળવાના નથી અને અહીં તેલ કે ઘી કશું જ નથી ઉમેરેલું. મમરાને ડ્રાય રોસ્ટ એટલે કે એમ જ શેકવાના છે. એકદમ ક્રિસ્પી ન થઈ જાય મમરા, આપણે હાથ વડે પ્રેસ કરી અને તરત તૂટી ન જાય મમરા, ત્યાં સુધી આપણે મમરાને ધીમા તાપે શેકવાના છે. હવે જો તમને મમરા સૂર્ય કુકરમાં કે પછી તડકામાં મૂકી રાખીને શેકવા હોય તો તમે એ રીતે પણ શેકી શકો છો. પણ મમરાને પ્રથમ આપણે જોઈ લેવાનું કે એકદમ ક્રિસ્પી છે કે નહીં. જો ક્રિસ્પી ન હોય તો આ રીતે મમરાને ધીમા તાપે શેકી લેવાના, તો જ મમરા ખાવામાં જે છે એ એકદમ ટેસ્ટી લાગશે. મમરાને તળીને ઉપયોગમાં લેવાથી ઘણીવાર નાસ્તો જે છે આપણો ઓઇલી ઓઇલી થઈ જતો હોય છે, તો આપણે આ રીતે ઓછા તેલમાં આજે આપણે લસણિયા ચટપટા મમરા બનાવવાના છીએ. તો સતત મિલાવતા મિલાવતા આપણે મમરાને જે છે આ રીતે શેકી લઈશું અને થોડો ટાઈમ થાય, લગભગ પાંચથી સાત મિનિટ જેવું લાગ્યું છે અહીં મમરાને જે છે એ પ્રોપર શેકાતા. તો આ રીતે આપણે હાથ વડે પ્રેસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મમરા જે છે તરત જ તૂટી જાય છે. હજી ઠંડા થશે એટલે વધારે ક્રિસ્પી થઈ જશે. તો ગેસની આંચ બંધ કરી દઈશું અને મમરાને ઠંડા થવા દઈશું. ત્યાં સુધી આપણે લસણિયા મમરા માટે પેસ્ટ રેડી કરી લઈશું. જેના માટે મિક્સરના વાસણમાં અહીં પંદરથી વીસ જેટલી લસણની કણી લીધેલી છે. તો ઘરે બનાવીએ છીએ તો તમને લસણનું માપ જે છે એ ચડિયાતું ગમતું હોય તો તમે હજી લસણ લઈ શકો છો, ઓછું લસણ ગમતું હોય તો તમે ઓછું પણ લઈ શકો. છ ચમચી જેટલું આપણે અહીં કશ્મીરી લાલ મરચું પાવડર અથવા તો તમે રેશમ પટ્ટી મરચું પાવડર પણ ઉપયોગમાં લઈ શકો છો. સાથે સાથે એક ટેબલ સ્પૂન તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું. તો આ માપ જે છે એ પ્રોપર છે, મમરા એકદમ લુકમાં પણ સારા દેખાશે અને તીખા પણ બરોબર થશે. લાલ મરચું પાવડર અને રેશમ પટ્ટી મરચું પાવડર જો તમે વધારે સ્પાઇસી ખાતા હો તો બંને અડધું અડધું પણ લઈ શકો છો. એક ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે અને એક ટીસ્પૂન જેટલું મીઠું. તો મમરા શેકતા સમયે આપણે એક ટીસ્પૂન મીઠું પહેલાં ઉમેરી દીધું છે અને થોડુંક મીઠું આપણે અહીં પેસ્ટમાં પણ ઉમેરીશું. બાકી મમરામાં થોડુંક મીઠું હોતું હોય છે. તો તેલ કે પાણી કશું જ નથી ઉમેરવાનું, આ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો એકદમ દરદરી પેસ્ટ જે છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. પ્રોપર આવી જ પેસ્ટ બનાવવાની છે આપણને. તો ખાંડણી રસ્તામાં કૂટવા કરતાં આ રીતે મિક્સર હોય તો મિક્સરમાં જ ગ્રાઇન્ડ કરજો.
હવે એક વાસણ લઈશું જેમાં આપણે અડધા કપ જેટલું તેલ લેવાનું છે. ચમચીથી માપતા હો તો દસ ચમચી જેટલું મેં અહીં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તમે ઘરમાં બીજું કોઈ પણ તેલ યુઝ કરતા હો તો એ તેલ પણ તમે લઈ શકો છો, પણ સિંગ તેલમાં જે છે વધારે સ્વાદિષ્ટ બને છે. વઘાર માટે આગળ પડતું તેલ લેવું જરૂરી છે, અધરવાઇઝ મરચું પાવડર જે છે એ વઘાર કરતા સમયે બળી જશે અને મમરાનો ટેસ્ટ જે છે એ સારો નહીં આવે. હવે આપણે જે લસણ અને મરચાંની પેસ્ટ રેડી કરી હતી એ બધી જ પેસ્ટ આપણે અહીં ઉમેરી દેવાની છે. તો પ્રથમ આપણે ગેસ ઉપર લોયાને એટલે કે કઢાઈને નહીં મૂકીએ, આ રીતે ગેસની નીચે જ પહેલાં બધું મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરીને ગેસ ઉપર વાસણને મૂકવાથી લાલ મરચું પાવડર જે હોય છે અને લસણ હોય છે એ વઘાર કરતાં કરતાં બળતા નથી. ઘણીવાર એવું થતું હોય છે કે તેલ વધારે ગરમ થઈ જાય તો લાલ મરચું પાવડર અને લસણ જે છે એ સ્વાદમાં કડવા થઈ જતા હોય છે. તો તમે આ રીતે રેડી કરશો પેસ્ટ તો એકદમ પ્રોપર બહાર જેવા જ મમરા બનશે. હવે ધીમી ગેસની આંચ પર આપણે આ પેસ્ટને જે છે એ કૂક કરવાની છે. ઉતાવળ નહીં કરવાની, હાઈ ફ્લેમ ઉપર નહીં કૂક કરવાનું, એકદમ ધીમી ગેસની આંચ પર જ કૂક કરવાનું. અને જેમ જેમ પેસ્ટ જે છે એ કૂક થતી જશે એમ એમ આ મિશ્રણ જે છે એ ઢીલું પડતું જશે અને એકદમ સોફ્ટ થઈ જશે. મરચું કૂક થઈને અત્યારે જે દરદરું લાગી રહ્યું છે એ દરદરું નહીં લાગે, એકદમ લીસું થઈ જશે, એકદમ પેસ્ટ જે છે આપણી સોફ્ટ થઈ જશે. તો ધીમી ગેસની આંચ પર લગભગ પાંચેક મિનિટ જેવું લાગે છે. શેકતા સમયે જરાય ઉતાવળ નહીં કરવાની. જો તમને આજની આ રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ છે જે તમને સમયસર મળતા રહે. તો ધીમી ગેસની આંચ પર આપણી પેસ્ટ જે છે એ સરસ શેકાવા લાગી રહી છે અને જેમ જેમ પેસ્ટ જે છે એ શેકાઈ જશે એમ એમ આ રીતે તેલમાં જે છે એ નાના નાના બબલ્સ થવાના શરૂ થઈ જશે. એટલે આપણે ગેસની આંચ જે છે એ બંધ કરી દેવાની. સમજવાનું કે પેસ્ટ જે છે આપણી પ્રોપર સતળાઈ ગઈ છે. મરચું પાવડર વધારે બળી ન જાય, કૂક ઓવર કૂક ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો પેસ્ટને હળવી ઠંડી થવા દઈશું, આપણે વધારે ઠંડી નથી કરવાની. ગેસની આંચ બંધ કરી દઈશું. આપણે જે મમરા શેક્યા હતા એ મમરા પણ સરસ ઠંડા થઈ ગયા છે. તો અહીં હું ચારસો ગ્રામ જેટલી સેવ ઉમેરી રહી છું. તમને આનાથી વધારે સેવ ઉમેરવી હોય કે ઓછી ઉમેરવી હોય તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. જો તમને સેવ પછી ઉમેરવી હોય તો તમે સેવ પછી પણ ઉમેરી શકો છો, પણ તમે જોતા હશો કે બારેથી જે આપણે મમરા લાવતા હોઈએ છીએ એની સેવ પણ જે છે એ મમરાના કલર જેવી જ થઈ ગઈ હોય છે. માટે અહીં સેવ હું સાથે જ ઉમેરી રહી છું પેસ્ટથી ઉમેર્યા પહેલાં.
તો લસણ અને મરચાંની પેસ્ટ આપણે ઉમેરી દઈશું. હળવી એવી ગરમ છે, આ જ સ્ટેજ ઉપર આપણે ઉમેરવાનું અને હળવા હળવા હાથે આ રીતે આપણે મિક્સ કરીશું. તો હળવા હળવા હાથે મિક્સ કરવાનું, મમરા અને સેવ જે છે એ ચૂરો ચૂરો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. મમરાને પહેલેથી પ્રોપર જે છે એ શેકી લેવાના છે. જો તમને મમરા તળવા હોય તો તમે મમરા તળી પણ શકો છો. મમરા શેકતા સમયે એક ટીસ્પૂન જેટલું મીઠું પણ ઉમેરી દેવાનું. તો આ રીતે આપણે મમરામાં પેસ્ટ જે છે એ સરસ મિક્સ કરી લઈશું. સાતથી આઠ મિનિટ જેવું લાગશે આ પ્રોસેસ કરતાં. તો જો તમે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ મમરા જે છે લસણિયા મમરા રેડી કરશો તો કોઈ કહી જ નહીં શકે કે આ મમરા જે છે તમે ઘરે બનાવ્યા છે, એટલા ટેસ્ટી અને પરફેક્ટ બને છે. ક્યારે પણ તેલમાં લસણની ચટણી વઘારીને મમરા નહીં બનાવતા, આ જ રીતે મમરા બનાવજો. પ્રથમ ગેસની નીચે તેલ અને ચટણીને મિક્સ કરી લેવાનું, ત્યારબાદ જ એને કૂક કરવાનું. આ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો તો મમરા જે છે તમારા એકદમ પ્રોપર બનશે. એરટાઈટ ડબ્બામાં વીસથી પચીસ દિવસ સુધી આ મમરા જે છે એ બગડતા નથી. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.